ગામ ગયો એ એક જાગૃતિ અભિયાન હતું કે જનજનમાં જાગૃતિ આવે. એ રથને જોઈને જે ગામોએ જે રથના દર્શન કર્યા છે એમણે ચોક્કસ એવો ભાવ થશે જે રખડ રસ્તે રખડતા નંદી છે એને જોઈને ઘૃણા તો નહીં જ થાય, સન્માન થશે, ચિંતા થશે કે આ નંદી રખડે છે તો એનું કારણ ખરેખર આપે તો નથી ને, એવો ભાવ અને એવી જાગૃતિ આ રથના માધ્યમથી થઈ છે. તો એ રથયાત્રાનું આયોજન કરનાર બધા જ સ્વયંસેવકોનો ખૂબ ખૂબ આભાર. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ આ કાર્યક્રમની અંદર અંતઃકરણથી મહંત સ્વામીજીએ ખૂબ આશીર્વાદ આપેલા કે આ કાર્યક્રમ ખૂબ સફળ થશે. છ મહિના પહેલા જ્યારે વાત કરી કે સ્વામી આ પ્રકારે આયોજન કરવું છે તો તેમણે ખૂબ આશીર્વાદ આપ્યા અને એમને કહેલું કે આ કાર્યક્રમમાં શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજની જે કંઈ જરૂરિયાત પડે એના માટે બધો જ ઉપયોગ તમે કરી શકો છો. એમાં જે સંત મૂર્તિઓ દરરોજ અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ ધામમાંથી સંત મૂર્તિઓ પધાર્યા એનો ખૂબ ખૂબ અત્રેથી આભાર માનવામાં આવે છે. એમાં ખાસ કરીને સાંખ્યોગી માતાઓ આ કાર્યક્રમ દરમિયાન પધાર્યા અને એને જતા ટાઈમે એક વિષય કીધો કે અમે બનતા પ્રયત્ન કરીશું કે જે મંદિરની પૂજામાં, વિધિ વિધાનોમાં, અમારા ભોજનમાં, લોકોના ભોજનમાં પણ ગાય સો એ સો ટકા રીતે જોડાય એના માટે અમે પ્રયત્ન કરીશું. એવા ભાવ સાથે એ લોકો વિદાય લીધી. તેનો સૌ બધા જ સાંખ્યોગી માતાઓ અને સંતોનો ખૂબ ખૂબ આભાર.